તો ગાઈસ, અમને સુમિતભાઈ મળી ગયા છે. જયદીપભાઈ. એ તો ખાવાનું ચાલુ થઈ ગયું હો. વાહ વાહ, સુમિતભાઈ નો પ્રેમ. તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો બધા મજામાં જ છે ને હું પણ મજામાં છું. તો આજે છે રિપબ્લિક ડે, તો તમને 26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામના તમને બધાને મારા તરફથી.
Hi guys, good morning.
Good morning.
કેમ છો બધા?
Good morning, nice to meet you.
Good morning, nice to meet you sir.
કેમ છે, સારું?
એકદમ સરસ સરસ.
સારું એકદમ.
નાસ્તો પાણી કરીને આવ્યા કે?
હા,
હા,
ચાલો હવે જઈએ.
તો ગાઈસ, રોહિતભાઈ ને જયદીપભાઈ આવી ગયા છે, તો હવે હું તમને કહી દઉં કે ક્યાં જવાનું છે. રોહિતભાઈ તમને બતાવી દે કે અમે ક્યાં જઈએ. તો રોહિતભાઈ, કેમ છે, સારું?
મસ્ત.
હા, ક્યાં જવાનું છે આપણે?
ભાવનગર.
કેમ?
એ
આપણા દોસ્ત છે સુમિતભાઈ, ખાસ તેને મળવા.
મિત્રને મળવા.
એક મિત્રને મળવા. તો ભાઈ, આપણે સુમિતભાઈને મળવા જવાનું છે સ્પેશિયલી. સુમિતભાઈ રાજકોટથી આવ્યા છે ભાવનગર. તો અત્યારે એનો કાલે ફોન આવ્યો હતો કે તમે આવો મળવા ભાવનગર. અમે ત્રણે નક્કી કર્યું કે અમે જઈએ. તો આજે સન્ડે છે, તો હવે અત્યારે વહેલા નીકળીએ તો ટાઈમ ટુ ટાઈમ ના પહોંચી જઈએ. હાલો, હવે અમે ત્રણે ત્રણ નીકળીએ ને તમને ત્યાં મળીએ.
સ્વામી નામને
ચેન પડે નહીં. જીગરભાઈની ગરમા ગરમ ચા.
ચાય હો જાય પૂરી. ના, મોબાઈલ હટાવ કર્યો.
હા હે, મજા આવી ગઈ.
અમારે જયદીપભાઈને થોડોક નાસ્તો કરવાનો હતો, એટલે શું લીધું જયદીપ? પફ લીધા છે. રોહિતભાઈને નાસ્તો નથી કરવો, અમારા બેને નાસ્તો કરવાનો છે, એટલે બે પફ લીધા છે. હાલો તો હવે એક પફ ને થોડો થોડો નાસ્તો કરી લઈએ. કા જયદીપ? અમારે જયદીપભાઈ ભૂખો થઈ ગયો હતો, એટલે હવે નાસ્તો થોડો થોડો કરી લઈએ. હાલો તો હવે નાસ્તો પાણી કરી લીધો ને હવે નીકળીએ, કેમ કે મોડું થાય છે પાછું, નકર તો ખોટી થાત હવે. તો ગાઈસ, અમને સુમિતભાઈ મળી ગયા છે.
બસ મોજ, આપણે ક્યાં ઉપાધિ છે કાંઈ.
જય માતાજી.
જય માતાજી. જયદીપભાઈ.
તો આ ભાઈ માટે સ્પેશિયલ સેટ મહુવાથી અહીંયા ધક્કો ખાધો અમે.
મને મળવા માટે ખાલી. Thank you, તમારો આભાર. આપણે આવા ભાઈ જોઈએ ગમે ત્યારે ગમે એ ટાઈમે.
કા સુમિતભાઈ? અમારા સુમિતભાઈ હવે જમવાનું તૈયાર કરી નાખ્યો છે. જુઓ, ચારે ચારની ડીશ. એ તો ખાવાનું ચાલુ થઈ ગયું હો. અને અમે અહીંયા બધા વાટે, પણ એ તો ખાવાનું ચાલુ કરી નાખ્યું. હવે અમે બધા જમી લઈએ, પછી તમને મળીએ. વાહ વાહ, સુમિતભાઈ નો પ્રેમ. Oh my God.
બોલો કે ઓકે ગાઈસ, આજે સુમિતભાઈ ની હવે વિદાય કરવાનો સમય
આવજો.
સમય.
જલ્દી આવો પાછા અહીંયા. આવ્યા તો નથી કે ભાઈ ફોન નથી કરતા. હાલો રાહુલભાઈ,
હા,
પછી ભેગા થયા. આવો ત્યારે ક્લાસ મોજ કરજો. હા, બીજું કાંઈ નહીં.
તો ગાઈસ, અમે અત્યારે માર્કેટમાં સુમિતભાઈને મેકીને આજ રવિવાર હતો એટલે માર્કેટમાં રખડતા હતા.
શોપિંગ ઘણી બધી કરી લીધી.
તો અમે શોપિંગમાં શું લીધો ખબર છે? જુઓ, એક આણે આ બેગ લીધો, રોહિતભાઈ એક બેગ લીધો, મેં એક બેગ લીધો.
આડીડાસ ફૂલ ચશ્મા મારા બધા ચશ્મા
જુઓ, આ ભાઈ ચશ્મા લીધા. કેમ છે સરદાર? હવે કંઈક સોડા બોડા પીએ. હવે થાકી ગયા, પછી ઘરે નીકળીએ.
હીરો.
થોડુંક હજી ફરવા જવાનું છે ને તમને થોડુંક બતાવીશ. હાલો.
આ ચશ્માના અમને 150 રૂપિયા કીધા છે. અમે આ રૂપિયાના અલા આ ચશ્માના અમે 100 રૂપિયામાં લીધા છે. હાલે ભાઈ પકડ. આ અમને 150 રૂપિયાની બેગ કીધી છે, અમે 100 રૂપિયામાં લઈ આવ્યા છીએ. એ પણ એક નહીં, એક સાથે 2 થી 3 લઈ આવ્યા છીએ. ધન્યવાદ.
તો ગાઈઝ, અત્યારે અમે ટોલગેટ સામે આગળ છે ને થોડો થોડી ભૂખ લાગી હતી એટલે નાસ્તો કરવા માટે બે વેફર, તીખી દાળ, કુરકુરિયા ને સમોસા લીધા છે. રોહિતભાઈ મોબાઈલ જોવે છે, જયદીપભાઈ મોબાઈલ જોવે છે ને ઊભો ઊભો વ્લોગ ઉતારું ને જો હવે થાકી ગયા.
થાકી ગયો ભાઈ.
રસ્તામાં થોડુંક ફોટોશૂટ કર્યું, ફોટાફોટ આવે તો લાઈક બાઈક કરી દેજો તમે, સારા લાગે તો. તમે નાસ્તો પાણી કરી લઈએ પછી નીકળી જાય.
હા.
તો હવે ફાઇનલી ગાઈસ, અમે હવે ઘરે પહોંચવા જ આવ્યા છે.
વોકથી બેવું.
મહુવા એ થોડીક વાર ખોટી થઈ ગયા નાસ્તો કરવા, પછી ઘરે જઈશું એટલે વિચાર્યું કે આપણે વ્લોગ આજે જ એન્ડ કરી નાખીએ. જો નાસ્તામાં અમે પફને એક સ્ટ્રિંગ લીધી છે ને આ બે જો મજા આવી કે આખો દિવસ?
હા, એકદમ મજા આવી, સરસ. હા, થાકી ગયા ભાઈ.
તો આપણે પબ્લિકને શું કહેવો હવે?
હા, આપણા પબ્લિક ને તો શું કેવું,
કંઈક તો કહો.
લાઈક કરી દો, ફોલો કરી દો.
હા યાર, તો હવે આજનો વિડીયો તમને સારો લાગે તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તમને નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.